જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં આપણે જોઈશું inventory નું મૂલ્યાંકન એટલે કે સ્ટોક પત્રક, જેમાં દાખલો fifo પદ્ધતિ મુજબ આપણે ગણતરી કરીશું, જે સૌરાષ્ટ્ર યુનિવર્સીટી 2018, 2019 અને 2022માં પૂછાયેલો છે, જ્યારે ભાવનગર યુનિવર્સિટીમાં 2009માં પૂછાયેલો છે. તો આ દાખલાનો ઉકેલ આપણે મેળવીશું. સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો ક્રિયાંશી લિમિટેડ પાસે માલસામાન સી નો માર્ચ 2024 દરમિયાન આવક અને જાવક નીચે મુજબ છે, જેમાં આપણને તારીખ, વિગત, જથ્થો કિલોગ્રામમાં આપેલો છે અને કુલ કિંમત રૂપિયામાં આપેલી છે. જેમાં 1/3ના રોજનો શરૂનો સ્ટોક 5000 કિલોગ્રામ છે અને કિલો દીઠ રૂપિયા 2 ભાવ છે. ત્યારબાદ 2/3/2 2 માર્ચનો જાવક છે અને જાવક 2600 કિલોગ્રામની છે અને આપણે જાવક તરીકે દર્શાવવાનું છે. ત્યારબાદ 3/3 એટલે કે 3 માર્ચની જાવક છે 400 એકમ, એ પણ આપણે જાવક તરીકે દર્શાવીશું. ત્યારબાદ 15/3ની ખરીદી છે 6000 એકમ, એકમ દીઠ રૂપિયા 4 લેખે આવક તરીકે દર્શાવીશું. ત્યારબાદ 16/3ની જાવક છે 2000 એકમ, જાવક તરીકે દર્શાવીશું. 28/3ની પણ જાવક છે 1000 એકમ, જાવક તરીકે દર્શાવીશું. જ્યારે 29/3ની ખરીદી છે 2000 એકમ અને એકમ દીઠ ભાવ રૂપિયા 5 છે. 30/3ની જાવક છે 1000 એકમ. તારીખ 28/3/2024ના રોજ સ્ટોકની ગણતરી કરતી વખતે 100 કિલોગ્રામની ઘટ પડી હતી, એટલે કે 28/3ની બે જાવક રહેશે. એક તો જાવક 1000 એકમની છે અને ઘટને પણ આપણે જાવક તરીકે દર્શાવીશું. માલસામાન સી નું સ્ટોક પત્રક fifo પદ્ધતિ મુજબ તૈયાર કરો. fifo પદ્ધતિ એટલે કે first in first out, પહેલા ખરીદેલ માલને પહેલા જાવક તરીકે દર્શાવવાનો છે. તો સૌપ્રથમ આપણે સ્ટોક પત્રક તૈયાર કરીશું, ત્યારબાદ એક પછી એક વ્યવહારની અસર આપણે પત્રકમાં આપીશું અને 31/3ના રોજની આખરના સ્ટોકની ગણતરી કરીશું. તો સૌપ્રથમ આપણે બનાવીશું ક્રિયાંશી લિમિટેડનું માર્ચ માસનું fifo પદ્ધતિ મુજબ સ્ટોક પત્રક. સૌપ્રથમ તારીખ બતાવીશું, ત્યારબાદ આવક, જાવક અને સ્ટોક દર્શાવીશું. આવકના ખાનામાં આપણે ત્રણ ખાના પાડીશું, જથ્થો, ભાવ, રકમ. એવી રીતે જાવકના ખાનામાં પણ ત્રણ ખાના પાડીશું, જથ્થો, ભાવ, રકમ. અને સ્ટોકના ખાનામાં પણ ત્રણ ખાના પાડીશું, જથ્થો, ભાવ અને રકમ. તો આવી રીતે સ્ટોક પત્રક તૈયાર થઈ ગયા બાદ એક પછી એક વ્યવહારની અસર સ્ટોક પત્રકમાં આપવાની છે.
તો સૌપ્રથમ આપણે વ્યવહાર જોઈશું અને તેની સ્ટોક પત્રકમાં અસર આપીશું. તો પહેલો વ્યવહાર આપણને આપ્યો છે 1/3/2023, 1/3 એટલે કે 1 માર્ચનો, જેમાં શરૂનો સ્ટોક છે 5000 એકમ છે અને કિલો દીઠ રૂપિયા 2 છે, તો કુલ કિંમત રૂપિયા 10,000 થશે. આ વ્યવહારની આપણે સ્ટોક પત્રકમાં આવકના ખાનામાં અસર આપી અને સ્ટોક તરીકે દર્શાવવાની છે. તો સૌપ્રથમ આપણે સ્ટોક પત્રકમાં જઈશું, જે આપણે બનાવેલ છે તેમાં તારીખના ખાનામાં લખીશું 1/3, જથ્થામાં લખીશું 5000 એકમ કે 5000 કિલો, ભાવ 2 રૂપિયા, 5000 ગુણ્યા 2 કરીશું તો રકમ મળશે 10,000. 1/3ની કોઈ જાવક નથી એટલે આપણે ખાના ખાલી રાખેલ છે, એટલે સ્ટોક આપણો રહેશે 5000 કિલોગ્રામ, કિલો દીઠ 2 રૂપિયા લેખે 10,000. તો આવી રીતે પ્રથમ વ્યવહારની અસર અપાઈ ગઈ. હવે આપણે એના પછીની આગળની તારીખનો વ્યવહાર જોઈશું અને તેની પત્રકમાં અસર આપીશું. તો આગળનો વ્યવહાર છે 2/3, જે જાવક છે 2600 એકમની, તો 5000 માંથી આપણે 2600 ની જાવક તરીકે 2 રૂપિયા લેખે બતાવીશું. તો પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 2/3 અને 2/3 ની જાવક છે 2600 કિલોગ્રામ, કિલો દીઠ 2 રૂપિયા ભાવ, કારણ કે આપણી પાસે 5000 કિલો છે એમાંથી 2 રૂપિયા લેખેનો ભાવ કાઢીશું તો 5200 રકમ થશે. તો બાકી જથ્થો કેટલો વધશે? તો કે 5000 માંથી 2600 આપણે જાવક તરીકે દર્શાવી દીધા છે, તો બાકી રકમ વધશે 2400 કિલોગ્રામ, જે કિલો દીઠ ભાવ રૂપિયા 2 રહેશે, જેની કુલ રકમ 4800 થશે. તો આપણે બીજી તારીખના વ્યવહારની અસર અપાઈ ગઈ છે. હવે એના આગળની તારીખની વ્યવહાર જોઈશું અને તેની પત્રકમાં અસર આપીશું. તો આગળની તારીખનો વ્યવહાર છે 3/3નો અને જાવક છે 400 કિલોગ્રામની અને કિલો દીઠ આપણે ભાવ 2 રૂપિયા ધ્યાનમાં લેવાનો છે, કારણ કે આપણી પાસે સ્ટોક 5000 છે એમાંથી જ આપણે જાવક તરીકે દર્શાવવાનું છે. તો વળી પાછા સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 3/3, જાવકમાં લખીશું 400 કિલોગ્રામનો જથ્થો, કિલો દીઠ રૂપિયા 2 લેખે ભાવ, 400 ગુણ્યા 2 કરીશું તો રકમ થશે 800 રૂપિયા. જ્યારે આખર સ્ટોક બચશે તો કે 2400 એકમ હતા એમાંથી 400 એકમ આપણે જાવક તરીકે દર્શાવી દીધા, તો બાકી આપણી પાસે સ્ટોક વધ્યો 2000 કિલોગ્રામ, કિલો દીઠ રૂપિયા 2 ના ભાવે, તો 2000 ગુણ્યા 2 કરીશું તો આપણને મળશે આખા સ્ટોકની રકમ રૂપિયા 4000. તો આપણે 3 તારીખના વ્યવહારની અસર આપી. હવે આપણે આગળની તારીખનો વ્યવહાર જોઈશું અને પત્રકમાં અસર આપીશું.
તો આગળનો વ્યવહાર છે 15/3નો, જેની ખરીદી છે 6000 કિલોગ્રામ અને 1 કિલોનો ભાવ 4 રૂપિયા છે. તો આને આપણે આવક તરીકે પત્રકમાં બતાવવાની છે અને આખો સ્ટોક તરીકે દર્શાવીશું. પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 15/3. આવક આપણે 6000 કિલોગ્રામની ખરીદી કરી છે, કિલો દીઠ ભાવ રૂપિયા 4 છે, તો રકમ થશે 2400. હવે આખો સ્ટોક દર્શાવવાનો છે, તો આગળની 3 તારીખનો સ્ટોક છે એ આપણે આગળ ખેંચવાનો છે. તો 3 તારીખનો સ્ટોક આપણે આગળ ખેંચ્યો 2000 એકમ, જેનો કિલો દીઠ ભાવ રૂપિયા 2 છે અને રકમ રૂપિયા 4000 છે. ત્યારબાદ આપણે 15/3નો સ્ટોક બતાવીશું, જે આપણે ખરીદી કરી છે, તો કે 6000 કિલોગ્રામની ખરીદી કરી છે, જે ભાવ રૂપિયા 4 છે અને રકમ રૂપિયા 24,000 થશે. તો આપણે આપી 15 તારીખના વ્યવહારની અસર. અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે આગળનો સ્ટોક હોય તો એને આપણે આગળ એ તારીખ 15 તારીખમાં ખેંચવાનો છે. તો આપણે 15 તારીખનો 3 તારીખનો સ્ટોક પહેલા ખેંચ્યો અને પછી 15 તારીખનો સ્ટોક દર્શાવ્યો છે. 15 તારીખ પછી વ્યવહાર છે 16/3નો, જેમાં જાવક છે 2000 કિલોગ્રામની અને આપણે જાવક તરીકે પત્રકમાં દર્શાવવાનો છે. તો અહીંયા આપણે fifo પદ્ધતિ મુજબ પત્રક તૈયાર કરી છે, એટલે કે first in first out, એટલે પહેલી ખરીદેલો માલ હોય એમાંથી આપણે એને જાવક તરીકે દર્શાવવાનો છે. તો પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 3/3, જથ્થામાં 2000. કયો 2000 કાઢવાનો છે? તો કે જે શરૂના સ્ટોકનો બાકી આપણી પાસે જથ્થો વધ્યો છે 2000 કિલોગ્રામ, એમાંથી આપણે 2000 કિલો જાવક તરીકે દર્શાવવાનો છે. કિલો દીઠ રૂપિયા ભાવ 2 છે, તો રકમ રૂપિયા 4000 થશે. તો 2000 નો સ્ટોક આપણે જાવક તરીકે દર્શાવી દીધો છે. હવે આપણી પાસે વધ્યો છે સ્ટોક રૂપિયા 6000, કિલો દીઠ ભાવ રૂપિયા 4 છે, એટલે રકમ આપણી પાસે વધી 24,000. તો 16/3 નો સ્ટોક હાથ પર છે 6000 કિલોગ્રામ, કિલો દીઠ રૂપિયા ભાવ 4 અને 24,000. હવે આપણે 16 તારીખ પછી આગળની તારીખ જોઈશું અને તેની પત્રકમાં અસર આપીશું. તો આગળની તારીખનો વ્યવહાર છે 28/3નો, જાવક તરીકે 1000 એકમ બતાવવાના છે. તો fifo પદ્ધતિ મુજબ આપણે સ્ટોક પત્રક તૈયાર કરીએ છીએ. તો જાવકમાં બતાવીશું, તારીખમાં લખીશું 28/3, જાવકમાં લખીશું 1000. ક્યાંથી બતાવવાના છે? તો કે 6000 માંથી 1000 જાવક તરીકે 4 રૂપિયા લેખે આપણે દર્શાવ્યા 4000. તો 6000 માંથી 1000 સ્ટોક ગયો તો બાકી આપણી પાસે વધ્યો 5000 એકમનો સ્ટોક અને સ્ટોક દીઠ ભાવ રૂપિયા, કિલો દીઠ ભાવ રૂપિયા 4 છે, તો હાથ પરનો સ્ટોક છે એ 20,000 વધશે 28/3નો.
28/3 પછી આપણે વ્યવહારની અસર જોવાની છે. તો કે 28/3 પછી આપણને 28/3/2024ના રોજ સ્ટોકની ગણતરી કરતી વખતે 100 કિલોગ્રામની ઘટ પડી હતી. એટલે 100 કિલોગ્રામની ઘટ પડી તો આપણી પાસેથી માલ ગયો અને માલ જાય તો આપણે જાવક તરીકે ઘટ દર્શાવવાની છે. તો ઘટને આપણે 28/3/2024ની 100 એકમની ઘટ જાવક તરીકે દર્શાવીશું. તો પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 28/3, જથ્થામાં લખીશું 100 એકમ, જે ઘટ પડી છે એ એકમ દીઠ રૂપિયા 4 અને 400 લખીએ તો 5000માંથી 100 ઘટ પડી તો બાકી આપણી પાસે વધ્યા 4900 કિલોગ્રામ, કિલો દીઠ ભાવ રૂપિયા 4, તો 4900 ગુણ્યા 4 કરીશું તો આપણને મળશે સ્ટોકની રકમ 19,600 રૂપિયા. ત્યારબાદ 29/3ની ખરીદી છે અને 2000 કિલોગ્રામની છે અને કિલો દીઠ ભાવ રૂપિયા 5 છે, તો આવક તરીકે ખરીદી બતાવીશું. પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 29/3, જથ્થામાં લખીશું 2000, ભાવમાં લખીશું 5, 2000 ગુણ્યા 5 કરીશું તો રકમ મળશે 10,000. હવે આખો સ્ટોક બતાવવાનો છે તો પહેલા 28/3 નો આખો સ્ટોક આપણે આગળ ખેંચવાનો છે. તો કે 4900 કિલો દીઠ રૂપિયા 4 લેખે 19,600, જે 28/3 નો આપણે 29/3 ના રોજ આગળ ખેંચ્યો અને 29 નો સ્ટોક બતાવીશું તો 2000 એકમ, કિલો દીઠ ભાવ રૂપિયા 5 અને થશે રૂપિયા 10,000. 29 તારીખના વ્યવહારની અસર અપાઈ ગયા બાદ આપણે આગળની તારીખ એટલે કે 30 તારીખના વ્યવહારની અસર આપીશું. તો 30 તારીખ એટલે કે 30/3 ના રોજ જાવક છે 1000 કિલોગ્રામ, fifo પદ્ધતિ મુજબ તૈયાર કરવાનો છે. તો પહેલા જે એમાંથી આપણે જાવક તરીકેનો માલ બતાવવાનો છે. તો પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 30/3, જાવકમાં લખીશું 1000, તો 4900 છે એમાંથી 4 રૂપિયાના ભાવ લેખે આપણે બાદ કરવાનો છે તો 4000 રૂપિયા થશે. તો 4900 માંથી 1000 જાવક તરીકે બતાવ્યો તો બાકી વધ્યા 3900, 4 રૂપિયા લેખે, તો 3900 ગુણ્યા 4 કરીશું તો મળશે 15,600. જ્યારે 30/3 નો જે ખરીદી આખર સ્ટોક છે 29/3 નો એ આપણે એમનામ બતાવી દઈશું 2000, કિલો દીઠ રૂપિયા ભાવ 5 અને 10,000, કારણ કે આ છેલ્લે ખરીદેલ માલ છે એમાંથી જાવક આપણે દર્શાવવાની નથી, પહેલેથી દર્શાવ્યું છે. તો બધા જ વ્યવહારની અસર સ્ટોક પત્રકમાં અપાઈ ગઈ છે. હવે આપણે સ્ટોક પત્રક બંધ કરવાનું છે અને આવક, જાવક અને સ્ટોકની બાકી શોધવાની છે.
તો સ્ટોક પત્રક બંધ કરીશું તો ક્રિયાંશી લિમિટેડના જથ્થો 5000 વત્તા 6000 વત્તા 2000 એટલે 13,000 રૂપિયા થશે આવકનો જથ્થો. આવકની રકમનો સરવાળો કરીશું તો 10,000 વત્તા 24,000 વત્તા 10,000 એટલે 44,000 થશે. જાવકના જથ્થાનો સરવાળો કરીશું તો 2600 વત્તા 400 વત્તા 2000 વત્તા 1000 વત્તા 100 વત્તા 100 1000 એટલે 7100 થશે. જાવકના રકમનો સરવાળો કરીશું તો 5200 વત્તા 800 વત્તા 4000 વત્તા 4000 વત્તા 400 વત્તા 4000 એટલે 18,400 મળશે. સ્ટોક શોધીશું તો કે 3900 વત્તા 2000 એટલે 5900 અને 15,600 વત્તા 10,000 એટલે 2500. તો આવી રીતે સ્ટોકની રકમ મળશે. અથવા તો 13,000 માઇનસ 7100 કરશો તો જથ્થો મળશે સ્ટોકનો 5900 અને 44,000 માઇનસ 18,400 કરશો તો સ્ટોકની રકમ મળશે આપણને 25,600. તો આવી રીતે આપણે તાળો પણ મેળવવાનો છે અને દાખલો ગણવાનો છે. તો આ થયો છે fifo પદ્ધતિ મુજબ, એટલે કે first in first out પદ્ધતિ મુજબનો દાખલો, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 3 વખત પૂછાયેલો છે, જ્યારે ભાવનગર યુનિવર્સિટીમાં 1 વખત પૂછાયેલો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં નવા હોય અથવા તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. Thank you. જય સોમનાથ, જય ગુજરાત. હવે પછીનો દાખલો છે એ જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે, એટલે કે હોમવર્ક. આગળનો દાખલો ગણ્યો એના જેવો જ દાખલો છે અને એ જ રીતે આપણે દાખલો ગણવાનો છે. તો સૌપ્રથમ આપણે દાખલાની રકમ જોઈશું. તો એક કારખાનાના સ્ટોર્સના અહેવાલ પરથી જાન્યુઆરી 2024 માસના કલર આઇટમની આવક અને જાવકની માહિતી પ્રાપ્ય બની છે, જેમાં તારીખ, વિગત, કિલોગ્રામ અને કુલ કિંમત રૂપિયા આપેલ છે. તારીખમાં 1/10 છે, શરૂનો સ્ટોક આપેલો છે અને 2500 લેખે છે, કિંમત રૂપિયા 2 છે. ત્યારબાદ 2/1ની તારીખ છે, જાવક છે 1300 એકમની અને જાવક આપણે 2500 માંથી દર્શાવવાની છે. 3/1ની પણ જાવક છે 200 એકમની, તો એ પણ જાવક તરીકે દર્શાવીશું. 15/1ની ખરીદી છે 3000 એકમ અને કિલો દીઠ કિંમત રૂપિયા 4 છે, તો આવક તરીકે દર્શાવીશું. 16/1ની જાવક છે 1000 એકમ, તો જાવક તરીકે દર્શાવીશું. 28/1ની પણ જાવક છે 500 એકમ, તો જાવક તરીકે દર્શાવીશું. 29/1ની ખરીદી છે 1000 એકમ, તો આવક તરીકે બતાવીશું. 30/1ની જાવક છે 500 એકમ, તો જાવક તરીકે દર્શાવીશું. જ્યારે ત્યારે તારીખ 28/1/2024ના રોજ સ્ટોકની ગણતરી કરતી વખતે 50 કિલોગ્રામની ઘટ પડી હતી, તો એ જાવક તરીકે બતાવવાનું છે. 28ની જાવક દર્શાવી અને પછી 28ની ઘટ પણ જાવક તરીકે દર્શાવીશું.
માલ સામાન સી નું સ્ટોક પત્રક fifo પદ્ધતિ મુજબ તૈયાર કરવાનું છે. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સીટી 2014 અને 2022માં પૂછાયેલ છે, જ્યારે ભાવનગર યુનિવર્સિટીમાં 2009માં પૂછાયેલ છે. જેના કુલ આખર સ્ટોકનો એકમ મળશે 2950 અને આખર સ્ટોકની કુલ રકમ મળશે 12,800. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને તમે કયા દાખલાનો જવાબ મેળવવા માંગો છો એ કમેન્ટ સેક્શનમાં લખી બતાવો, જેથી કરીને નવો વિડીયો બનાવવાની ખબર પડે. જય સોમનાથ, જય ગુજરાત, thank you.